જો આપણે ત્યાં જુદા જુદા પાપોના જુદા જુદા પ્રાયશ્ચિત બતાવે છે, પણ કોઈ પ્રશ્ન કરે કે એવું એક પ્રાયશ્ચિત કોઈ ખરું કે જે કરવાથી બધા જ પાપ જતા? તો કે હા, ભાગવતમાં જઈને સન્મુખ બેસી જાઓ, જીવનભરના સમસ્ત અપરાધો ક્ષમા પરમાત્મા કરી દેશે, સમસ્ત પાપો નિર્મૂલ થઈ જશે. આની એક એક ક્ષણ બહુ મહત્વની છે. એટલે ખાસ અનુરોધ કરીશ, જો સંસારના કાર્યો તો, લૌકિક કાર્યો તો ચાલતા જ રહેવાના છે, કોઈ અંત નથી. માણસનો અંત છે, કામનો અંત નથી આવતો. પણ અમુક ક્ષણો સાચવી લો તો જીવન તરી જાય. જીવનમાં ભગવાન અમુક ક્ષણો આપતા હોય છે, અમુક અવસરો આપતા હોય છે, અમુક તક આપતા હોય છે, અને એ તક જ્યારે ગુમાવો છો ત્યારે બહુ મોટું પોતાનું નુકસાન કરી લેતા હોય છો. કારણ કે બીજી બધા અવસરો આવતા જ રહેવાના, આ ક્ષણો પાછી નહીં આવે. કારણ કે આ ક્ષણ ભગવાને તમારા ભાગ્યમાં લખેલી છે. અહીંયા સાત દિવસ ભગવાન બોલવાના છે અને આપણે સાંભળવાના છે, અને આ ક્ષણો, આ અવસરો પાછી નહીં આવે. એટલે અમારા તો આચાર્ય એમ કહેતા કે જે દિવસ, જેમ આજે સોમવાર છે, સોમવારની તમે કથા સાંભળી એટલે તમારા જીવનમાં તમે જન્મ્યા હતા ત્યારથી જેટલા સોમવાર આવ્યા અને એ સોમવારમાં જે કોઈ અપરાધ થયા હોય, ભૂલથી પાપ થયા હોય, સોમવારે કથા સાંભળવાથી જીવનભરના સોમવારના પાપો નિર્મૂલ થઈ જાય. એ રીતે કાલે મંગળવાર, પછી બુધવાર, પછી ગુરુવાર, અને જે વાર તમે ચૂકી ગયા એ તમારી જવાબદારી. શ્રીનાથજી એ પણ શ્રીનાથજીનું સર્વોત્તમ સ્વરૂપ, જો એ શ્રી કૃષ્ણના અનેક સ્વરૂપો છે, એમાં શ્રી કૃષ્ણનું શ્રેષ્ઠતમ સ્વરૂપ સાથે લઈને આવ્યું છે, અને એ છે શ્રીમદ ભાગવત. અને ભાગવત એકલું નથી, એમાં ચોવીસે ચોવીસ અવતાર સાથે લઈને આવ્યું છે. કારણ કે ચોવીસે અવતારની ગાથા છે. કેવલ ચોવીસ અવતાર નહીં, હિન્દુ સંસ્કૃતિના સર્વોત્તમ ભક્તો અને ભગવદીઓને ભેગા લઈને આવ્યું છે કે જેની ગાથા ભાગવતમાં છે, જેને સાંભળતા સાંભળતા આપણા બધાનું મન ભગવાનના રંગે રંગાઈ જવાનું છે. એવી આ દિવ્ય ગાથા ભાગવતમાં છે. એટલે જ ભાગવતને હું હંમેશા એમ જ કહું, એક જ વાક્યમાં જો સમજાઈએ તો એમ કહી શકાય કે પ્રશ્નથી કૃષ્ણ સુધીની યાત્રા એ ભાગવત છે, શંકાથી સમાધાન સુધીની યાત્રા એ ભાગવત છે, શ્રાપથી સમર્પણ સુધીની યાત્રા એ ભાગવત છે. અને એમ ન માનતા કે કોઈ પરીક્ષિત મહારાજના શ્રાપની કથા છે. આ શ્રાપ તો આપણને બધાને લાગેલો છે. આઠમો દિવસ કોને મળ્યો છે આ દુનિયામાં? સાત દિવસ જ બધા પાસે છે. જવાનું તો બધાએ સોમથી રવિમાં જ છે. આઠમો દિવસ કોઈને મળ્યો નથી. શ્રાપ બધાને લાગેલો છે. શ્રાપિત થઈને જીવ્યા છે, જન્મ લીધો છે, પણ સમર્પિત થઈને જવું છે. વ્યક્તિ બનીને જન્મ લીધો, વૈષ્ણવ બનીને દુનિયા છોડીને જઈશ.
બસ વ્યક્તિમાંથી વૈષ્ણવતા સુધીની યાત્રા છે. જન્મ લેનારો દરેક વ્યક્તિ સાધારણ જીવ હોય છે, પણ એક વૈષ્ણવ બનીને જીવીને જવું એ જીવનનું સાફલ્ય હોય છે. જ્યારે જીવનની છેલ્લી યાત્રા નીકળતી હોય ત્યારે લોકો નામથી ન બોલાવે, લોકો એમ કહે પેલા ભગવદી વૈષ્ણવની યાત્રા જઈ રહી છે. અને જ્યારે તમારો પરિચય એક વૈષ્ણવ તરીકેનો થઈ જાય છે ત્યારે માનજો આ જીવનની સફળતા સિદ્ધ થઈ રહી છે. આ કોઈ સાધારણ કથા નથી, આ કોઈ સાધારણ કોઈ ચર્ચા નથી, આ ભગવાનને મેળવી આપનારું શાસ્ત્ર છે. આ શાસ્ત્રનું ફલ શું છે? આપણે આમાંથી કોઈ વિજ્ઞાન નથી શીખવાનું, ઇતિહાસ નથી શીખવાનો, મોટિવેશન નથી શીખવાનું, કોઈ ગણિત કે જ્યોતિષ નથી શીખવાનું. ભાગવતનું પરમ ફળ છે સંસારનો પ્રપંચ ભૂલાય અને ભગવાનમાં પ્રેમ પ્રગટી જાય. ભગવાનમાં પ્રગટેલો પ્રેમ એ જ ભાગવતનું પરમ ફળ છે. કારણ કે આપણા બધાની અત્યારે એક આદત શું છે? ધર્મ ગ્રંથોમાં સાયન્સ ગોતીએ અને સાયન્સની બુકમાં ધર્મ ગોતવાની કોશિશ કરીએ. તો જ્યાં વિજ્ઞાન ભણવાનું છે ત્યાં વિજ્ઞાન જ ભણવાનું. અહીંયા મારે તમને વિજ્ઞાન નથી ભણાવવું, મારે તો એવું જ્ઞાન ભણાવવું છે કે જેની આગળ બધા જ જ્ઞાન તુચ્છ લાગવા માંડે. ત્યારે બધાની વિસ્મૃતિ થઈ જાય અને કેવલ ભગવાન ચિત્તમાં રહી જાય, એ જ ભાગવતનું પરમ ફળ છે.
જય.
એટલે ભાગવતમાંથી અન્ય કંઈક શીખવું એ તો બાય પ્રોડક્ટ છે. હા, આમાં બધું જ છે. દરેક જ્ઞાન ભાગવતમાં છુપાયેલું. વિદ્યાવતામ ભાગવતે પરીક્ષા, એમ તો વિદ્વાનોની ભાગવતમાં પરીક્ષા છે. પણ ભગવાન સિવાય અન્યથા કંઈક શીખ્યા તો માનજો કે ભાગવતનું પરમ ફળ ન પામે. શ્રમ એવ હિ કેવલમ, ભાગવતજીના શબ્દોમાં કહું તો કેવલ મહેનત અને મજૂરી કરવી. જો પ્રેમ ન પ્રગટે તો કેવલ શ્રમ છે. કારણ કે ભગવત પ્રેમ એ અતિ દુર્લભ છે. પુણ્યો કરવાના અનેક ઉપાય છે કે આ કરો તો આ પુણ્ય, આ કરો તો આ પુણ્ય. ઘણા સત્કર્મો એવા છે જેનાથી પુણ્ય મેળવી શકાય. ભક્તિ મેળવવાનો એક જ ઉપાય છે અને એ છે શ્રીમદ ભાગવત. ભાગવત એ ભક્તિનો ગ્રંથ છે. આપણે બધા જ ભાગ્યશાળી. અને આપણે ત્યાં એમ કહેવાય, હું તો કહું, હિન્દુ, પ્રત્યેક હિન્દુ માટે આ ત્રણ પુણ્યો આવશ્યક છે. જીવનમાં એકવાર ગૌદાન જરૂર કરવું પ્રત્યેક હિન્દુ માટે આવશ્યક પુણ્ય છે. આ ત્રણ પુણ્યો કરવા જોઈએ. બીજું, એકવાર વ્રજવાસ જરૂર કરવો, વ્રજયાત્રા, ભલે ચાલીસ દિવસ નહીં તો સાત દિવસ નહીં તો એક દિવસ પણ વ્રજવાસ જરૂર કરવો જોઈએ. અને ત્રીજું, દરેક વૈષ્ણવે, દરેક હિન્દુએ જીવનમાં એકવાર શ્રીમદ ભાગવત જરૂર સાંભળવું જોઈએ. તમને તો અવસર મળ્યો છે ઘર આંગણે, એટલે બાકી બધા લૌકિક કાર્યો થતા રહેશે. નક્કી જ કરી લેજો, આજે જ બેઠા છો, સંકલ્પ કરજો, મારે આ સાત દિવસમાં એક એક ક્ષણ ચૂકવી નથી. તમે ચૂકી જશો તો બહુ મોટું ગુમાવશો.
બીજે ક્યાંક મેળવશો તો એ મેળવેલું ભેગું નથી આવવાનું. અહીંયા જે મેળવશો એ તમારી સાથે આવવાનું છે. અને એટલા માટે આ દુર્લભ છે. કિંમતી વસ્તુ કઈ કહેવાય, દુર્લભ વસ્તુ કઈ કહેવાય? જે વસ્તુથી આપણા આત્માનું કલ્યાણ થાય એ દુર્લભ છે.
જય
સંસાર વધે, સંસારની ચિંતા અને ભાર વધે એ તુચ્છ વસ્તુ છે. આપણે એનાથી પોતાનું સામર્થ્ય નક્કી કરીએ છીએ. ખરેખર માણસનું સામર્થ્ય એને કરેલા એના ભજનથી થાય છે, એની ભક્તિથી થાય છે, એના હાથે થયેલા પુણ્યોથી થાય છે. ચિંતન કરજો, વિચાર કરજો. આ અવસર કેવલ કોઈની મહેનત અને વ્યવસ્થાથી નથી આવ્યો, ઠાકોરજીની ઈચ્છાથી આવ્યો છે. શ્રીમદ ભાગવત કેવલ ને કેવલ ભગવદ ઈચ્છાથી જ મળી શકે. કોઈના પુરુષાર્થ પુરુષાર્થની વ્યવસ્થા થઈ શકે, કથા ન મળી શકે. આપણે બધા અત્યંત ભાગ્યશાળી છે. આ કથા તો એવી દુર્લભ કથા છે. યત્ર યત્ર ચતુર્વક્ત્ર શ્રીમદ ભાગવતમ ભવેત ગચ્છામિ તત્ર તત્રાહમ ગૌર યથા સુતવત્સલા. महात्म्य में ये कहा गया कि जब आप भागवत सुनने घर से निकलते हो तब आपके घर में जो ठाकुर जी विराजे वो आपके पीछे पीछे चलते हैं, और जब कथा में बैठ जाते हो तब आपकी गोद में बैठकर आपके ठाकुर जी कथा को सुनते हैं। किस तरह आपके पीछे पीछे आते हैं? गौर यथा सुत वत्सला, मानो एक गाय अपने बछड़े को चाटती हुई उसके पीछे पीछे चलती है, ऐसे ही ठाकुर जी आपको प्रेम करते करते आते हैं। क्योंकि जब आपको भागवत सुनने की इच्छा पैदा होती है तब भगवान का प्रेम आपके प्रति अति बढ़ जाता है। अतिशय प्रभु को स्नेह आता है आपके लिए, क्योंकि आपको भागवत सुनने की इच्छा है। ભાગવત પ્રભુનું પ્રત્યેક સ્વરૂપમાં અનેક સ્વરૂપો પરમાત્માના છે, એમાંથી સુંદર સૌથી સૌથી અત્યંત સુંદર સ્વરૂપ હોય તો શ્રીમદ ભાગવત છે. કારણ કે ભાગવત સ્વયં ભગવાનને પ્રિય છે. જીવે સાંભળવું એમ જ નહીં, ભાગવતના મુખ્ય શ્રોતા કોઈ હોય તો એ ભગવાન છે. પ્રભુને સાંભળવાની ઈચ્છા થાય ને, આ બધું તમને ભાગવત સાંભળવાની ઈચ્છા નહોતી, આ તમારા બધાના ઘરે જ ઠાકોરજી બિરાજે છે, એમને ભાગવત સાંભળવાની ઈચ્છા થઈ તો તમારા મનમાં વિચાર આવ્યો, નક્કી કર્યું, ચલો dwarkeshlaljiને બોલાવો, ભાગવતજી પધરાવો. અને એમનો મનોરથ, એટલે તમારો મનોરથ નહીં, તમારા માથે બિરાજતા ઠાકોરજીનો આજે મનોરથ સિદ્ધ થઈ રહ્યો છે.
જય
કારણ કે ભાગવતના મુખ્ય શ્રોતા તો ભગવાન છે. અને આ એક એવું પુણ્ય છે જેનાથી સમસ્ત, જેની ભીતર સમસ્ત પુણ્યો સમાયેલા છે. જો પુણ્યોના અનેક પ્રકાર કયા છે, તમે એમ પૂછો કે કોઈ એક એવું પુણ્ય ખરું કે જેમાં બધા જ પુણ્યો આવી જાય, દરેક પુણ્યો અને સત્કર્મોનું ફળ મળી જાય?
કે હા, શ્રીમદ ભાગવત એવું સત્કર્મ છે જેની ભીતર બધા જ સત્કર્મો સમાયેલા છે. આનાથી શ્રેષ્ઠતમ પુણ્ય બીજું કોઈ નહીં. અને જ્યારે તમે ભાગવત સપ્તાહનું શ્રવણ કરો છો ત્યારે અન્ય પુણ્યો અને અન્ય સત્કર્મો તો સહજ તમારી પાછળ પાછળ આવે છે, સ્વાભાવિક રૂપે આવે છે. તો કહેતા ને, કન્યા પિતા પાસે આવીને કહેવા લાગી, પપ્પા મને સાસુ લાવી આપો. પપ્પા હસવા લાગ્યા, આમ સાસુ ક્યાંથી આવે? અચ્છા, તો મને સસરા લાવી આપો. અરે સસરા ક્યાંથી આવે? ઠીક છે, મને જેઠ લાવી આપો, મને જેઠાણી લાવી આપો. આમ કઈ બધા નામ ગણાવવા લાગી. પિતાએ કહ્યું, બેટા એક વર ગોતી લે, આ બધા તો એમને મફતમાં પાછળ પાછળ આવે. એમ એક ભાગવતને પકડી લો, બાકી બધા પુણ્યો તો એમને પાછળ પાછળ આવે. જેણે શ્રીમદ ભાગવતનું ગ્રહણ કરી લીધું, અન્ય સત્કર્મો અને પુણ્યો તો સહજમાં તમારી પાસે અને ભાગ્યમાં આવીને લખાઈ દે. હવે ક્યાં બેસશે આ પુણ્યો આવીને? તમારા કપાળ પર જે ભાગ્યની રેખા છે, સૌભાગ્યની રેખા છે, એ આ પુણ્યો સૌભાગ્ય બનીને તમારા કપાળ પર બેસે છે. એવું મહાત્મ્ય આ ભાગવતનું છે. મહાત્મ્ય તો અનંત ગણું ગાયું છે. કેવું ને, સમસ્ત તેત્રીસ કોટી દેવતાઓ જ્યાં ભાગવત થાય ત્યાં એમની ઉપસ્થિતિ હોય છે. અને એક જ શબ્દનો ઉચ્ચાર કરતા હોય દેવતાઓ આવીને, તથાસ્તુ તથાસ્તુ તથાસ્તુ. એટલે કે અહીંયા બેસી તમે મનમાં જે કાંઈ મનોરથ કરો અને દેવતાઓ જ્યારે ઉચ્ચારણ કરતા હોય તથાસ્તુ, તમારા સકલ મનોરથો સિદ્ધ થઈ જાય. આવું મહાત્મ્ય આપણે ત્યાં કહ્યું છે. શ્રીમદ ભાગવત એ સર્વ પુરાણોનું તિલક છે. અઢાર પુરાણ, સત્તર પુરાણ અને અઢારમું મહાપુરાણ છે ભાગવત. આપણે ત્યાં સંસ્કૃત સાહિત્યના અનેક જુદા જુદા ગ્રંથો, એ વેદાંત હોય, ઉપનિષદો હોય, સૂત્ર ગ્રંથો હોય, સ્મૃતિ ગ્રંથો હોય, એ રીતે આ પુરાણ છે. પુરાભવમ ઇતિ પુરાણમ યા પુરાનવમ ઇતિ પુરાણમ, જે સદાય નવું છે યા જે પહેલા થઈ ગયું છે એ પુરાણ. તમને એમ થાય આટલા હજારો વર્ષ બાદ આ હજારો વર્ષ પહેલા લખાયેલા પુરાણોનું આજે શું? સંજોગો બદલાયા છે, માણસની વૃત્તિઓ તો એ જ છે, વિકૃતિઓ તો મનમાં એ જ છે. તમે એમ કહો કે હજારો વર્ષ પહેલા લખાયું, આજે એનું શું? અચ્છા, તો આજે ક્રોધ જતો રહ્યો, ઈર્ષા જતી રહી, લોભ જતો રહ્યો, દ્વેષ જતા રહ્યા, ઉલટાના વધ્યા હોય એવું નથી લાગતું પહેલા કરતા? અને જો વધ્યા હોય એવું લાગતું હોય તો પહેલા કરતા પણ આજે આ શાસ્ત્રોની આપણને બધાને વધારે જરૂર છે. કદાચ અર્જુનને જેટલી ગીતાજીની જરૂર નહોતી એટલી આજના અર્જુનને વધારે ગીતાજીની જરૂર છે. જેટલું પરીક્ષિતને ભાગવતની જરૂર નહોતી એટલું આજના પરીક્ષિતને આ ભાગવતની જરૂરિયાત વધારે છે.
કારણ કે એણે તો એક અપરાધ કર્યો હતો અને આપણે તો છિન છિન મેં અપરાધ પર કેટ કેટલા પાપ કરીને અફસોસ પણ નથી કરતા, એની ગ્લાની પણ આપણા ચહેરા પર નથી હોતી. ઉલટાની પાપ કરવામાં મજા માણસને આવે. કલિયુગની વિચિત્રતા જે છે ને, પુણ્ય કરવાનો કંટાળો આવે, પાપ કરવાનો મજા આવે. જ્યારે કોઈ પણ પુણ્ય કરવાનું કહીએ, સત્કર્મ કરવાનું કહીએ, તો એમ થાય કે થોડું કરી દઈએ પછી ભૂદેવ કરી લે તો ચાલે, પછી ઘરના બીજા કરી લે તો ચાલે. માણસ પુણ્યથી બચે છે, પાપમાં એને આનંદ આવે છે. અને આવા સંજોગોમાં જ્યાં બધાને શ્રાપ લાગેલો છે, પ્રત્યેક વ્યક્તિ શ્રાપિત છે. ઘણી વાર લોકો એમ કે મૃત્યુનું કોઈનું એક્સિડન્ટ થયું, કોઈને હાર્ટ એટેક આવ્યો, કોઈને આ થયું, જુદા જુદા કારણો આપણે બતાવતા હોઈએ છીએ. પણ એક વસ્તુ યાદ રાખો, મૃત્યુનું આ જગતમાં એક જ કારણ છે. પ્રત્યેકના મૃત્યુનું એકમાત્ર કારણ છે, અને એ કારણ છે જન્મ. જે જન્મ્યો છે એનું મૃત્યુ નિશ્ચિત છે. હા, જુદા જુદા પ્રકાર બદલાય જવાના, પણ જવું તો નિર્ધારિત થયેલું છે. જાત સહી ધ્રુવ મૃત્યુ. भगवत गीता के वो शब्द परमात्मा के अपने कानों में गूंजने लगते हैं कि जो जन्मा है उसकी मृत्यु निश्चित है। तो भागवत क्यों सुनना? क्योंकि भागवत हमको सिखाती है कि हमको मर के नहीं जाना, हमको तो जी के जाना। મરીને નથી જવું, જીવનનો ઓડકાર લઈને જવું છે, જીવનની તૃપ્તિ લઈને જવું છે. દુનિયા મરીને જાય, ભાગવત સાંભળનારો જીવીને જાય, મૃત્યુના માથે પગ મૂકીને જાય. પરીક્ષિતને મૃત્યુ આવ્યું એના પહેલા એ મૃત્યુથી તરી ગયા છે. આ ભાગવતનું સામર્થ્ય છે. વિચાર કરો, આવા શાસ્ત્રો જ્યારે આપણી પાસે છે અને આપણો સમાજ આવા દુર્લભ શાસ્ત્રોથી દૂર છે, ક્યારે સાંભળતા નથી, સાંભળવાનો અવસર આવે તો પણ ગુમાવી દઈએ છીએ. અને પાછા એમ કે અમને કંઈ સમજાતું નથી. સાંભળીએ તો સમજાય, કોશિશ કરીએ તો સમજાય. દરેક વસ્તુ માટે પ્રયાસ છે, અને ઉત્તમ વસ્તુઓ ક્યારે પણ એમને મળતી નથી, એના માટે પ્રયાસ કરવા પડતા હોય છે. પાપ કરવા માટે, પાપ મેળવવા અને શોધવા માટે કોઈ મહેનતની જરૂર નથી, પણ પુણ્ય કરવું હશે તો તમારે મંદિરે જવું પડશે, પુણ્ય કરવું હશે તો કોઈને આપવા જવું પડશે, પ્રયાસ કરવો પડશે. હંમેશા જીવનમાં યાદ રાખજો, પાપ સામેથી મળશે અને પુણ્ય શોધવા નીકળવું પડશે.
આપણે ઊંધું કરીએ છીએ. પાપની વાત આવે અને પુણ્યની વાત આવે તો ઠાકોરજી કૃપા કરશે ત્યારે આ બધું કરીશું એમ કરીને બધું પરમાત્મા ઉપર છોડી દે. ઠાકોરજી હાથ પકડીને ક્યારેય નહીં કરાવે, પ્રભુ સંજોગો ઊભા કરીને કરાવશે. ઠાકોરજી જો કેવો કથાનો સંજોગ આપ્યો. શું એવું નથી લાગતું કે આ સંજોગ ઠાકોરજીએ જ ઘડ્યો, પ્રભુએ જ નક્કી કર્યું હોય, એમણે જ આ સમાયોજન કર્યું હોય? અને પ્રભુ હંમેશા આજ સુધી કોઈને મંદિરમાંથી ચેક લખીને ભગવાને આપ્યો? ઠાકોરજી કે તું રૂપિયા માંગે છે, મારી પાસે રોજ આવે, લાવ હું તને ચેક લખી દઉં. અને કદાચ ભગવાન લખે તો કોઈ બેંક વાળા એક્સેપ્ટ કરે? પ્રભુ ક્યારે પણ મંદિરેથી ચેક નહીં લખે. હા, પ્રભુ અપાવશે તો તમને જોબ પર મોકલીને, બિઝનેસ પર મોકલીને, કોઈ ગ્રાહક પાસે, બોસ પાસે અપાવનારો એ જ છે, પણ એ કોઈના ને કોઈના હાથનો ઉપયોગ કરશે. પરમાત્મા સંજોગો ઊભા કરીને કૃપા કરે છે અને આપણે મધ્યની આ સંજોગો છે, રૂડા અવસર આપણી સામે, અને સાત દિવસ આપણને મળ્યા છે જીવવાના, કારણ કે બાકી બધા સમયો આપણો સમય ખતમ થઈ રહ્યો છે. અહીંયા વિતાવેલો સમય એ સમાપ્ત નથી થવાનો, એ સંચિત થવાનો છે, ભેગો થવાનો છે. અહીંયા તમે એકઠું કરો છો, અહીંયા સમયની એફડી કરી રહ્યા છો અને બાકી બધે સમયને સ્પેન્ડ કરો છો. તો આ ભેગું કરેલું ક્યારે કામ લાગશે? તો કે જ્યારે અંતિમ સમય આવશે અને જે સમયે તમને ભગવાનની જરૂર હશે એ સમયે આ ભાગવત ભગવાન તમારી સામે આવીને ઉભા રહી જશે. આ સમય તમારા અંતિમ સમયે કામ લાગશે. કારણ કે એવી ક્ષણ, કારણ કે આપણે ત્યાં છેલ્લી ઘડી બહુ મહત્વની કઈ છે. અંતિમ સમયમાં જ્યાં મતી હોય ત્યાં ગતિ થાય. પણ આ ભાગવત ભગવાન તમારું મૃત્યુ બગડવા નહીં દે, એ તમને ખાતરી આપું છું. કદાચ ઘણા લોકો જીવન સુધારી ન શકે ભાગવત સાંભળીને, પણ એ ખાતરી તો ચોક્કસ આપું છું કે આ ભાગવત ભગવાન તમારું મૃત્યુ બગડવા નહીં દે. છેલ્લી ઘડીએ કોઈ ને કોઈ રૂપે કોઈ ના કોઈના થકી ભગવાનનું નામ તમારા કાન સુધી પહોંચી જશે, ભગવાનનું નામ તમારી જીહ્વા સુધી પહોંચી જશે. આ ભાગવત કથાનો પ્રભાવ છે. દરેક વસ્તુ હાથમાં મળે એ જ પ્રાપ્તિ નથી હોતી. ઘણીવાર ભગવાન હાથમાં નથી આપતા, પણ ભાગ્યમાં લખી દેતા. અરે ભાગ્યમાં લખેલું આપણે વાંચી શકતા નથી, આપણને સમજાતું નથી હોતું. હાથમાં આવેલું આપણને એમ લાગે આણે આપ્યું, પેલાએ આપ્યું, આણે મદદ કરી, પેલાએ મદદ કરી. દુનિયાએ હાથમાં મૂકેલું બધાને દેખાય છે, ભગવાને ભાગ્યમાં લખેલું કોઈને દેખાતું નથી.
એ તો સુદામાને જુઓ ને, ભગવાન ક્યાં હાથમાં આપ્યું? ઉલટાનું સુદામાને એમ થયું કે હું તાંદુલ ખવડાવીને ભગવાનને જઈ રહ્યો છું, પણ ભગવાને ભાગ્યમાં કુબેરનો વૈભવ લખ્યો. પરમાત્મા ક્યારેય પોતાની કૃપાને છતી કરતો નથી. આ ભગવાનનો સ્વભાવ છે. એ કૃપા કરે છે, પણ સામેવાળાને ખબર નથી પડવા દેતો કે મેં કર્યું છે. આ તો આવા શાસ્ત્રો, આવા ગ્રંથો, કોઈ મહાપુરુષનો સંગ, કોઈ ભગવદીઓનો સંગ કર્યો હોય ને, એને જ સમજાય કે આપનારો પરમાત્મા છે, કરનારો મારો ઠાકોરજી છે. આ બુદ્ધિ ત્યારે આવે. બાકી અહંકારમાં ફરનારો વ્યક્તિ એમ થાય, મારી બુદ્ધિ, મારી મહેનત, મારી હોશિયારીમાં ભગવાન આવ્યા ક્યાંથી વચ્ચે? એને ક્યાંય વચ્ચે ભગવાન દેખાતા નથી. અને ભક્તને તો પ્રતિ પલ, પ્રતિ ક્ષણ દરેક કાર્યોમાં પ્રસાદ આપનારા પરમાત્મા દેખાય છે. કરનારો એ જ છે. શ્યામ લગ્યો સંગ ડોલે રી માઈ, શ્યામ લગ્યો સંગ ડોલે, જીત જાઉં તો આડો હી આવે, બિના બુલાયો બોલે. લોકો ગોતે ભગવાન ક્યાં છે? ભગવદીઓ તો કહે આ મારી પાછળ પાછળ ડોલે. આ ભાગવતની કૃપા છે. આ ભાગવત ભગવાન એવી કૃપા કરશે, કારણ કે અહીંયા બિરાજેલો પરમાત્મા પરમ કૃપાળુ છે. ભાગવતનો ભગવાન છે એ હિસાબ કરનારો નથી, એ સજા આપનારો નથી, એ ક્ષમા આપનારો પરમાત્મા છે. જ્યારે આ ભગવાનની શરણમાં તમે જાઓ છો, ધાતૃચિતામ તતોન્યમ કંબા દયાલુ શરણમ વ્રજેત. कैसे परमात्मा है? वह पूतना स्तन पर विष लगाकर आई, हुआ कि कृष्ण को मार दो, मारने आई। भगवान को लिया गोद में और भगवान सोचने लगे, भागवत के भगवान है, अरे जिस तरह मैया करती है यशोदा जी, ये तो वही क्रिया कर रही है, और मेरी मैया जिस तरह मुझको लाल लड़ाती है, गोद में लेकर पयपान कराती है, ये तो वही क्रिया कर रही है। अब क्या धर रही है वो तो उसके पास जो होगा वो धरेगी। તમે શું ધરો છો ભગવાન માટે મહત્વનું નથી, પણ તમારો ધરવાનો જે ભાવ છે, ઉઠેલો હાથ છે, ભગવાન માટે એ મહત્વનું છે. એક વાટકીમાં શું છે ભગવાન જોતો નથી, પણ વાટકી કોના હાથમાં છે ભગવાન એ જોવે. આપણે એમ વિચાર, આપણું ધ્યાન વાટકીમાં હોય છે કે શું ધર્યું, શું ધર્યું, શું ધર્યું. ભગવાન કે હું તો જોતો જ નથી, હું તો એ જોઉં છું કોણે ધર્યું, કોણે ધર્યું, કોણે ધર્યું. એટલે મારા માટે કોઈ વસ્તુ નો ભેદ છે જ. અને ભગવાન વિચારવા લાગ્યા, યશોદા જેવી જેવી ક્રિયા કરે છે તો આને તો ગતિ પણ માં જેવી આપી. કંબા દયાલુ શરણમ વ્રજે, એવા દયાલુ પરમાત્મા શ્રીમદ ભાગવત. ભક્તાભિલાષા ચરિતા, भक्तों की अभिलाषा अनुसार चरित्र करने वाले परमात्मा।
એવા ઠાકોરજી ભાગવતમાં બિરાજમાન છે. અને જ્યારે એવા પ્રભુના આશ્રયમાં તમે જાઓ છો ત્યારે પરમાત્મા તમારા હિસાબના ચોપડા ખોલીને બેઠો નથી હોતો. એ તો અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. મેં સજા દેને વાલા નહીં, મેં ક્ષમા દેને વાલા. ઠાકોરજી માફ કરવા વાળા છે. શ્રીમદ ભાગવતની ગાથા અતિ દિવ્ય છે.